તો જય માતાજી, જય દ્વારકાધીશ and welcome back to MD vlog channel. આજે આપણે આવી ગયા છીએ આનંદ સ્વીટ ની અંદર અને શ્રાવણ મહિનો ચાલે છે તો અવનવી ફરાળી આઈટમો બધા લોકો ગોતતા હોય અને બહુ જ મોટું નામ છે. અત્યારે આપણે જોઈએ તો ફરાળી સૂકી ભાજી, ફરાળી ખીચડી, એ પ્લસ આ લોકો પાસે ફરાળી આઈટમો અઢળક આઈટમો છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ અને જોઈએ અંદર શું શું આઈટમ છે. તો ફાઇનલી આજે આપણે જેતપુરની ધમધમતી શોપ અને ફરાળી આઈટમમાં આ લોકોનું એવડું મોટું નામ છે. તો ચાલો ફટાફટ અહીંના જે ઓનર છે એમની સાથે વાત કરીએ. આવો માટે શું કે છે, મજામાં? શું નામ તમારું?
ફાઇન. કુણાલભાઈ.
તો આજે તમે એ જણાવો કે આપણે ફરાળી આઈટમમાં કેટલી આઈટમો રાખો છો?
ફરાળની અંદર આપણે લાઈવ ની અંદર farali patties, પછી sabudana vada, પછી દર સોમવારે સૂકી ભાજી ફરાળી, દર સોમવારે ફરાળી સૂકી ભાજી, ફરાળી સાબુદાણાની ખીચડી.
લાઈફની અંદર farali patties લાઈવમાં, sabudana vada, બરાબર, દર સોમવારે, બરાબર, ઓકે ઓકે. અને પછી આપણે
એ સિવાય 4 થી 5 જાતના ચેવડા હોય આપણી પાસે.
સેવડા,
એમાં ડ્રાયફ્રૂટમાં બે ક્વોલિટી બનાવીએ છીએ, તીખામાં બે ક્વોલિટી બનાવીએ છીએ.
બરાબર, ઓકે,
એક રાજગરાનો ચેવડો હોય, એ સિવાય ફરાળી ભાખરી હોય, જારીવાળી વેફર હોય, કેળાની વેફર હોય, એમાં તીખી મોરી અવેલેબલ હોય.
બરાબર, ફરાળી ભાખરી, બરાબર
પછી પ્લેન વેફરમાં તીખી મોરી અવેલેબલ હોય.
બરાબર, ઓકે. અને વેફરમાં પણ ત્રણ વેરાયટી રાખો, છ વેરાયટી રાખો ટોટલ,
વેફરમાં 6 વેરાયટી, હા, જારીવાળી તીખી મોરી, પ્લેન તીખી મોરી અને કેળાની તીખી મોરી.
બરાબર, ઓકે.
એ સિવાય ફરાળી ચિપ્સ રાખીએ છીએ.
એવી રીતે છ આઈટમ, બરાબર. ચિપ્સ પણ ફરાળી રાખો છો.
ચિપ્સ ફરાળી, એમાં પણ તીખી મોરી અવેલેબલ. ડ્રાય વસ્તુની અંદર 15 થી 17 વેરાયટી, એ સિવાય 35 થી 40 જાતની સ્વીટ ફરાળી રાખીએ છીએ.
35 થી 40 જાતની સ્વીટમાં રાખો છો ફરાળી આઈટમ.
ફરાળી આઈટમ બધી.
શું વાત છે! તો આટલી બધી સ્વીટમાં અહીં આઈટમો છે, એટલે ફરાળ માટે તમને જે વસ્તુ જોઈએ અહીંયા આપણે આનંદ સ્વીટમાં તમને અવેલેબલ થઈ જશે. તો ચાલો આગળ જોઈએ હજી શું શું છે, કેવી રીતના ફ્રાય થાય છે અને શું છે. ચાલો, એ બે ફરાળી આઈટમ છે એમાં પૂછી. આમ તો અહીંયા બોડિયા માર્યા છે, પણ કઈ આઈટમમાંથી તૈયાર છે ને ભાઈને પૂછી. આ છે જણાવી દેજો ને, આ કેવી રીતના તૈયાર થતી હશે?
આ સાબુદાણાની ફરાળી ખીચડી છે.
સાબુદાણાની ફરાળી ખીચડી, ઓકે. એ પ્લસ આ સૂકી ભાજી છે, ઓકે, સરસ,
હા, આ સૂકી ભાજી છે. આવું આ સાબુદાણા ને ટૂંકમાં ફરાળમાં બધી વસ્તુ ટૂંકમાં હાજરમાં હોય ને છે.
બરાબર, ઓકે. એ રીતના જે તૈયાર થતી, ઓકે, સરસ.
આવું બધું.
ત્યાં તો આપણે બે ફરાળી આઈટમ જોઈએ લાઈવમાં હતી, અને એ પ્લસ આપણે જે વેફર છે, ચેવડા છે, ચેવડામાં પણ ભાઈ એટલી આઈટમ કીધી. અને અહીંયા આપણે જો લાઈવમાં તળાય છે અત્યારે પેટી છે, જે સાબુદાણાના વડા છે, એ પણ અત્યારે શરૂઆત ચાલુ જ છે. તો ફાઇનલી જ્યારે આપણે અંદર આવ્યા ત્યારે ભાઈએ આપણને જણાવ્યું કે સ્વીટની અંદર જે ફરાળી આઈટમ છે એમાં પણ 35 થી 40 જાતની આઈટમ આવે છે. એમાં આપણે જોઈએ તો ડ્રાયફ્રૂટ ખજૂરના લાડુ છે, પછી કાજુ ચોકલેટ છે, કાજુ ચોકલેટ છે, અને અહીંયા આપણે ડ્રાયફ્રૂટમાં બાસ્કેટ પણ આવેલ છે અને મથુરિયા પેંડા. એવી જ રીતના ઘણી જાતની મીઠાઈમાં પણ અહીં લોકો પાસે આઈટમ છે.
કેટલા?
અત્યારે લોકોની એટલી ભીડ છે કે ભાઈ Pattice ઉપર Pattice જોખી રહ્યા છે અને લાઇનમાં લોકો Pattice લેવા તડાફડી મચાવે છે અને ભાઈ મોજથી બધાને Pattice આપે છે. તમે જોઈ શકો છો અત્યારે ભાઈ તોલે છે Pattice. તો ફાઇનલી આપણે બધું શૂટિંગ લીધું ફરાળી આઈટમમાં, જેમાં મીઠાઈ છે, સ્વીટ છે, એ પ્લસ Pattice. અને અત્યારે તમે જોઈ શકો છો આજે શ્રાવણ મહિનાનો પવિત્ર માસ છે અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. અત્યારે અહીંયા ભાઈ આપે છે બધાને. તો ફાઇનલી ચાલો આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરશું. મળો એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.